નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે 26 તારીખ એટલે કે આજે અને આવતીકાલે ભર શિયાળે ગુજરાતમાં ખાબકશે વરસાદ, આ વિસ્તારોમાં તીવ્રતા વધુ રહેશે તેવી પરેશ ગોસ્વામીની આગાહી સામે આવી છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં ભર શિયાળે કમોસમી વરસાદનો ખતરો તોળાઈ રહ્યો છે. લાંબા સમયથી હવામાન નિષ્ણાતો દ્વારા આ સમયગાળા દરમિયાન માવઠાની આગાહી કરવામાં આવી રહી છે, ત્યારે હવે હવામાન વિભાગે પણ રાજ્યમાં માવઠાનું પૂર્વાનુમાન વ્યક્ત કર્યું છે. આ સાથે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ 3 દિવસની માવઠાની આગાહી કરી છે. સાથે જ તેમણે રાજ્યના કયા કયા વિસ્તારોમાં માવઠાની તીવ્રતા વધુ રહેશે તે અંગે જણાવ્યું છે. રાજ્યમાં ઠંડીનો માહોલ જામ્યો છે, ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી સામે આવી છે. તેમણે આવનારા સમયમાં રાજ્યના હવામાનમાં આવનારા પલટા અને માવઠા અંગે અનુમાન વ્યક્ત કર્યું છે. તેમણે જણાવ્યું છે કે રાજ્યમાં ફરી એક વખત માવઠાની શક્યતાઓ છે. 21થી લઈ 28 ડિસેમ્બર સુધી સરેરાશ રાજ્યના અનેક વિસ્તારોમાં હવામાનમાં પલટો આવશે અને વરસાદી ઝાપટા પણ પડી શકે છે. ખાસ કરીને 26 અને 27 ડિસેમ્બર એટલે કે આજે અને આવતીકાલ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં ઝાપટા પડવાની શક્યતા વધારે છે. દક્ષિણ ભારતમાં ઈશાનનું ચોમાસું ચાલી રહ્યું છે, ત્યાં બેક ટુ બેક વરસાદી સિસ્ટમો પસાર થઈ રહી છે, જ્યાં એક મજબૂત વરસાદી સિસ્ટમ ત્યાંથી પસાર થવાની છે, જ્યારે ઉત્તર ભારતથી પરથી એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવા પર જઈ રહ્યું છે, જેના લીધે ઉત્તર ભારતમાં ખૂબ હિમવર્ષા થાય તેવી શક્યતાઓ છે. આ તમામ પરિબળોને કારણે મધ્ય ઉત્તર રાજસ્થાનને ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે, જેના લીધે ગુજરાતના હવામાનમાં પલટો આવશે અને અનેક વિસ્તારોમાં માવઠાનો વરસાદ પડશે. આજથી વધુ વાદળછાયું વાતાવરણ રહેશે અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં વાદળછાયું વાતાવરણ થશે. 26થી અને 27 આ 2 દિવસ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં માવઠાની શક્યતાઓ છે. આ માવઠાની અસર રાજ્યના બોર્ડર લાગુ વિસ્તારોમાં જોવા મળશે, જ્યારે વાવ, થરાદ, ધાનેરા, ઈડર, વડાલી, અમીરગઢ અને ઇકબાલગઢમાં માવઠાની તીવ્રતા વધારે રહેશે. સાથે જ સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં ત્રણેય દિવસ માવઠાના દિવસની શક્યતાઓ રહેવાની છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.